સુરત મહાનગરપાલિકા દ્વારા લાપરવાહો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. મહાનગર દ્વારા વેરાબિલ ન ભરનારા સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. પાલિકા દ્વારા લાલ આંખ કરીને વિવિધ ટીમોને કામ સોંપી દેવામાં આવ્યું છે.
સુરત મહાનગરપાલિકા દ્વારા લાપરવાહો સામે કાર્યવાહી કરવામાં આવી છે. મહાનગરપાલિકા દ્વારા વેરો બિલ ન ભરનારા સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. પાલિકા દ્વારા લાલ આંખ કરીને વિવિધ ટીમોને કામ સોંપી દેવામાં આવ્યું છે. આ ટીમો દ્વારા સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા વેરા બિલની વસૂલાત કરવામાં આવી રહી છે, જેમાં વર્ષ દરમિયાન વેરા બિલ ન ભરતા લોકો પર કાર્યવાહી કરવામાં આવી રહી છે. પાલિકાના અધિકારીઓ દ્વારા મિલકતો સીલ મારવામાં આવી રહી છે, જેથી વર્ષ દરમિયાન વરાછા ઝોન દ્વારા 1.82 કરોડની રિકવરી કરવામાં આવી છે, જ્યારે અન્ય ઝોનમાં પણ કામગીરી હાથ ધરવામાં આવી છે. હજુ પણ પાલિકા દ્વારા રિકવરી કરવામાં આવી રહી છે, જેમાં વેરા ન ભરનારા સામે તવાઈ આવી રહી છે. જેથી પાલિકાના અધિકારીઓ દ્વારા વેરા ન ભરનાર સામે કોઈ જ છૂટછાટ ન રાખીને સીધા સીલ કરવામાં આવી રહ્યા છે, જેથી છેલ્લા થોડા દિવસોમાં વેરાની આવક પાલિકાને થાય એવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.